નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. આજે નવસારીમાં મુસ્લિમ સમાજનો એક અનોખો અને શહાદતને વર્દીને શહાદતને યાદમાં ઉજવાતો મોહરમનો ઉત્સવ ઉજવાયો. મોહરમની ઉત્સાહમાં આપ સવારથી જોઈ રહ્યા છો તે રીતે મુસ્લિમ સમાજ પોતાની વિધિ વિધાન મુજબ વિવિધ પ્રકારે આ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. પરંતુ આ ઉત્સવમાં સૌથી મોટું આકર્ષણનું જે કેન્દ્ર હોય છે એ તાજિયા હોય છે. વિવિધ પ્રકારે તાજિયા બનાવવામાં આવતા હોય છે અને એ તાજિયા શહેરમાં વિવિધ સ્તરે ભ્રમણ કરતા હોય છે. કહેવાય છે કે આમ તો આ શહાદતનો ઉત્સવ છે, પરંતુ શહાદતના ઉત્સવને પણ ખૂબ અનોખી રીતે ઉત્સાહ અને ઉલ્લાસપૂર્વક ઉજવવામાં આવે છે. ત્યારે તાજિયા એ મુસ્લિમ સમાજનો એક ઉત્સવ છે, પરંતુ નવસારી કોમી એકલાસતા ધરાવતી નગરી છે અને કહેવાય છે કે અહીંયા કોઈ પણ ઉત્સવ હોય, નવસારી જનો ન હિન્દુ ન મુસ્લિમ, પરંતુ પરિવાર સમજીને ઉત્સવ ઉજવતા હોય છે. પછી એ હિન્દુનો ગણેશ ઉત્સવ હોય કે પછી મુસ્લિમોની ઈદ હોય કે પછી તાજિયા હોય, અને એટલે જ નવસારી નવસારી કહેવાય છે, કારણ કે આપણે બધા ભાઈ બહેનની જેમ રહેતા હોય છે. નવસારીમાં ક્યારેય કોમી દંગા એટલે નથી થયા, કારણ કે એ પરંપરા ભાઈચારો છે. નવસારીની આ જ પરંપરાને આજે પણ ઉજાગર કરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો તે રીતે નવસારીના જૂના થાના ખાતે આજે મહાનુભાવો ઉપસ્થિત થયા છે. એ આમ તો આ દેખાતા નેતાઓ છે, હવે તો ધીમે ધીમે નેતાઓ પ્રજાની વચ્ચે આવતા ઓછા દેખાતા થયા છે. જ્યાં કાર્યક્રમ હોય ત્યાં ફોટા પડાવવા જતા રહેતા હોય છે અને ફોટા સોશિયલ મીડિયામાં રાખીને લોકોને એવું બતાવતા હોય છે કે અમે હાજરી આપી છે, પણ આ ફોટો સેશન માટે નથી આવ્યા. આ નેતાઓ આજે આવ્યા છે ખરેખર દિલથી નવસારીની કોમી એકલાસતા બતાવવા માટે. આ જે આ બેનર જોઈ રહ્યા છો એ નવસારી સમસ્ત નવસારી ગણેશ ઉત્સવ સંગઠનનું આ બેનર છે અને આ ગણેશ ઉત્સવ સંગઠનનું કામ તમે નામ પરથી ખબર છે કે એ ગણપતિની જે નવસારીમાં ઉજવણી થતી હોય છે એના આયોજનમાં થાય છે. તો ગણપતિનો ઉત્સવ, જીતુભાઈ તમે કહેશો કે તાજિયામાં આ લોકો શું કામ બતાવો છો, આ બધા શું કરવા ભેગા થયા? જનરલી એવું થાય કે ભાજપનો કોઈ કાર્યક્રમ હોય કોંગ્રેસ વાળા ભેગા થાય તો તમને એમ થાય કે વિરોધ કરવા ભેગા થયા. એમ કોઈ હિન્દુઓ સંગઠન જયારે કોઈ મુસ્લિમના કાર્યક્રમમાં દેખાય તો દેખાય કે હવે કાળી પટ્ટી પહેરીને વિરોધ કરશે, પણ અહીંયા વિરોધ કરવા નથી ઉભા થયા. અહીંયા કેમ ભેગા થયા છે એ હું તમને જણાવું એના કરતા ચોક્કસ અત્યારે ગણેશ મંડળના મહામંત્રી અને ઇન્ચાર્જ પ્રમુખ પણ છે એ પ્રવીણભાઈને આપણે પૂછીએ. પ્રવીણભાઈ, જનરલી હવે એવું કહેવાય છે અને ખાસ કરીને ભાજપ પર તો આક્ષેપ જ લાગે છે કે ભાજપ હિન્દુત્વને લઈને લોકોને અને કોંગ્રેસ પર કહે છે કે હવે તો અમે અમારું સંવિધાન ખતરામાં છે. આજે ગણેશ સંગઠન આ મુસ્લિમના તહેવારમાં કેમ હાજર છે?
એક ભાઈચારાથી આ બધા તહેવારો, ઉત્સવ નવસારી અંદર ઉજવાય છે અને એ કોમી એકલાસને એકતા બતાવવા માટે અમે આ દર વખતે અમે આયોજન કરીએ છીએ.
પ્રવીણભાઈ ખૂબ ઓછું બોલે છે, કામ વધારે કરે છે અને ચોક્કસ સાદો માણસ છે એટલે હું પૂછીશ પણ નહીં, પણ ચોખ્ખું તમને કહી દઉં, આ ઉત્સવ પણ ગુજરવા નથી, વાત પણ પૂછવા નથી. અહીંયા એટલા માટે ઉભા થયા છે, અહીં ભેગા થયા છે કે અહીંયા જે તાજિયા આવે છે એ તાજિયાનું સ્વાગત કરવા માટે ઉભા થયા છે અને તાજિયાનું સ્વાગત કરી એ કોમી એકલાસતા બતાવવાની વાત છે. અને ચોક્કસ નવસારી ખાલી કહેતું નથી, કરીને બતાવે છે અને એ આજ દેખાય છે કે નવસારીમાં કોમી એકલાસતા છે. નવસારીમાં કોઈ હિન્દુ મુસ્લિમ નથી રહેતા, બધા નવસારીજનો રહે છે અને એની પ્રતીતિ અત્યારે આ કાર્યક્રમ થકી થાય છે. અને ચોક્કસ નવસારી વિજલપુર નગરપાલિકાના પ્રમુખ અને શહેરના પ્રથમ નાગરિક એવા મિનલબેન પણ અહીંયા ઉપસ્થિત છે. મિનલબેન, મારા ખ્યાલથી આ બીજું સ્વાગત છે, ગયા વર્ષે પણ તમે સ્વાગત કર્યું હતું, પહેલું છે. હા, નવસારીમાં ગણેશ ઉત્સવના બેનર હેઠળ નવસારી વિજલપુર નગરપાલિકાના પ્રમુખ આજે તાજિયાનું સ્વાગત કરે. તમે તો પાલિકાના પ્રમુખ છો એટલે બધાના જ પ્રમુખ થયા, પછી ભાજપ વાળા, કોંગ્રેસ વાળા હોય, હિન્દુ હોય, મુસ્લિમ હોય, પણ આજે કેવો ભાવ?
આજે આ જ્યારે આ જન્ની જે અહીંયા મેઘજનની ઊભી છે તે એક હિન્દુ મુસ્લિમ એક પ્રતીક છે કે દરેક તહેવારો સાથે રહીને બધા ઉજવી રહ્યા છે ને એવી કોઈ એવી પેલી બી નથી થતી કે આપણે કે આ હિન્દુનો તહેવાર છે કે આ મુસ્લિમનો તહેવાર છે. આ એક પ્રતીક રૂપે અહીંયા બધા અહીંયા અમે એક ભેગા થયા છે.
ચોક્કસ આજે મેં વાત એટલા માટે જ હિન્દુ અને મુસ્લિમની વારંવાર કરું છું, કારણ કે હવે દરેક જગ્યાએ કોમી જાતિવાદ પર આવ્યું છે. હવે તો હિન્દુઓમાં પણ જાતિવાદ આવી અને જોયા ચૂંટણીમાં કે એક જાતિને કોઈ નેતાએ કંઈક શબ્દ બોલ્યા અને જાતિવાદ પર આવે કે અમારી જાતને આમ બોલે, તમારી જાતને વાત બોલ્યા. જ્યારે જાતિવાદની વાત સમગ્ર રાજ્યમાં થતી હોય, પણ હિન્દુની વાત કે મુસ્લિમની વાત નવસારીમાં નથી. નવસારીમાં તો એક જ વાત થાય છે કે અમે નવસારી વાળા, અમે નવસારીજનો, અને એટલે જ આ સંસ્કારી નગરી છે. અને એટલે જ આ સંસ્કારી નગરીના ધારાસભ્ય જે નો આમ તો બેકગ્રાઉન્ડ આરએસએસ સાથે છે, પરંતુ આરએસએસ ને ભલે એવું કહેવાતું કે હિન્દુ સંગઠન છે, પણ એ રાષ્ટ્રવાદી સંગઠન છે, એ રાષ્ટ્રવાદી સંગઠન છે અને રાષ્ટ્રપ્રેમી સંગઠન છે. એમના માટે રાષ્ટ્રને પ્રેમ કરનાર તમામ લોકો હિન્દુ છે, તમામ લોકો એમના માટે મુસ્લિમ છે અને તમામ લોકો ભારતીય છે. જે રાષ્ટ્રને પ્રેમ કરે છે એ રાષ્ટ્રીય સ્વયંસેવકમાં હોય છે. અને એવા બેકગ્રાઉન્ડમાંથી રાકેશભાઈ આવ્યા છે, ધારાસભ્ય છે અત્યારે, એટલે ભાજપના નેતા છે. અને ભાજપના નેતાના આપણે બહુ પ્રશ્નો છે એ પૂછવાના છે, આપણે સીધી વાતમાં એમને લેવાના છે, પણ અત્યારે મારે પ્રશ્ન નથી પૂછવા, બસ ખાલી વાત કરવી છે. કેવો ભાવ જ્યારે એક મુસ્લિમના તહેવારમાં જ્યારે ભાજપના નેતા તરીકે હિન્દુત્વનો જેના પર ટીકો લાગી હોય, ભગવો રંગ ધારણ કરીને વાત બેઠા હોય અને એ મુસ્લિમના કાર્યક્રમમાં સ્વાગત માટે બેઠા હોય, શું ભાવ હશે તમારા દિલમાં? અને લોકોને એ ભાવ મારે જણાવવો છે એટલે વારે વારે પૂછું છું આ વાત.
સમસ્ત ગણેશ સંગઠન મંડળ વર્ષોની પરંપરા પ્રમાણે આજે પણ મુસ્લિમ બિરાદરોના પવિત્ર તહેવાર મોહરમ નિમિત્તે નીકળતા તાજિયાના સ્વાગત માટે સમસ્ત ગણેશ સંગઠન મંડળ, નવસારીના અગ્રણીઓ, નવસારી નગરપાલિકાના પ્રમુખ સૌ અહીંયા તાજિયાનું સ્વાગત કરવા માટે હાજર થયા છે. નવસારીની એક પરંપરા છે, નવસારી એક સંસ્કારી નગરી છે અને નવસારી નગરીના સંસ્કાર પ્રમાણે હિન્દુ, મુસ્લિમ, પારસી, ઈસાઈ દરેક કોમ્યુનિટી મળીને રહે છે અને એ જ પરંપરા વર્ષોની ભવિષ્યમાં પણ જળવાયેલી રહી અને કોમી એકતાનું વાતાવરણ વર્ષોના વર્ષો સુધી નવસારી શહેરમાં પરંપરા પ્રમાણે ચાલુ રહે એને અનુરૂપ આ ગણેશ સંગઠન મંડળના નેજા હેઠળ આ કાર્યક્રમ વર્ષોથી યોજાઈ રહ્યો છે અને આજે પણ યોજાયો છે. મુસ્લિમ બિરાદરોને આ તાજિયા અને મોહરમના તહેવાર નિમિત્તે શુભેચ્છા પાઠવું છું.
ચોક્કસ, તો આપ જોઈ રહ્યા છો તે રીતે અહીંયા આ જનમેદની ઉમટી છે અને આ જનમેદની આ એક અલગ ઉત્સાહથી ઉજવી છે. આમાં માત્ર મુસ્લિમો નહીં પરંતુ હિન્દુઓ પણ આ તાજિયા દર્શન કરતા હોય છે. આપ જોઈ રહ્યા છો તે રીતે જે સવારથી તાજિયા આજે ચારપુલ ખાતે, દરગાહ જે છે દરગાહવાળા રોડ ખાતે અને અન્ય જગ્યાએથી આ તાજિયાઓનું જુલુસ નીકળ્યું હતું અને આ તાજિયાના જુલુસમાં પરંપરા રીતે જમાની આ ચોક્કસ મારે ટીકા પણ કરવી છે કે જ્યારે હિન્દુઓનું આપણું જે સંગઠન નીકળતું હોય છે, ગણપતિની યાત્રા નીકળતી હોય છે, ત્યારે આજકાલ ઢોલ નગારા ઓછા થયા છે અને ડીજેના તાલ લોકો ઝૂમતા છે, ભગવાનના ભજન ઓછા અને હિન્દી સોંગો વધારે વાગે છે. પણ આજે આ મુસ્લિમ બરાદરોએ ચોક્કસ ભલે હિન્દુ સંગઠન અને ગણેશ સંગઠનનું સ્વાગત કરે છે. ગણેશ સંગઠને આજે ચોક્કસ આમાંથી થોડી પ્રેરણા લેવી જોઈએ કે ઢોલ નગારા ની વાત હોય છે, ઉત્સવ આવે ત્યારે આપણે કહેતા હોય છે કે ઢોલ નગારા બજાવો અને ઉત્સવ ઉજવાવો, તો ડીજેના તાલ ભલે તમે ડીજે હવે જમાના પ્રમાણે ડીજે આવે તો ડીજે નહીં, ચોક્કસ ભજનો થાય એવી અપીલ સાથે આ જુઓ છો તે રીતે અહીંયા ક્યાંય પણ ડીજે નથી, અહીંયા ઢોલ નગારા વાગે છે. ચોક્કસ એમનું જે સ્પેશિયલી જે ઢોલ હોય છે એનો તાલ છે અને તાલના સાથે તાજિયા નીકળ્યા છે. આપ જોઈ રહ્યા છો રંગબેરંગી તાજિયા, તાજિયાનું સુંદર ડેકોરેશન કરવામાં આવ્યું છે અને એ ડેકોરેશન સાથે આ તાજિયા શહેરમાં આજે વિવિધ વિસ્તારોમાં ફર્યા છે. આપ જોઈ રહ્યા છો તે રીતે અલગ અલગ પ્રકારે તાજિયાનું ડેકોરેશન કરવામાં આવ્યું છે અને આ ડેકોરેશન પણ એટલું આહલાદાયક હોય છે કે ચોક્કસ એને જોવાનું મન થાય. પણ સાથે સાથે તાજિયાનું આપ જોઈ રહ્યા છો તે રીતે લોકો તાજિયાને એક અલગ રીતે માનતા હોય છે, તાજિયાને નીચે થઈને પસાર થતા હોય છે. એમાં હિન્દુઓ મુસ્લિમો માનતા માનતા હોય છે અને માનતા પૂરી થતી હોય છે. એ આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે રીતે તાજિયાની પૂજા અર્ચના પણ થતી હોય છે અને એ રીતે આ નવસારીમાં કોમી એકલાસના ભાવે વિવિધ સ્તરેથી તાજિયા નીકળ્યા અને શાંતિથી આ તાજિયાને શાંત કરવામાં આવ્યા. હા, તાજિયા એ અલગ એક પ્રતીક છે અને એ પ્રતીકની પરંપરા મુજબ એમને શાંત પણ કરવામાં આવે છે. ત્યારે માત્ર નવસારી શહેરની આ ગણેશ સંગઠન નહીં, પણ ગલી ગલીમાં લોકોએ તાજિયાનું સ્વાગત કર્યું છે, ગલી ગલીમાં લોકોએ તાજિયાનું પૂજન કર્યું છે, દર્શન કર્યા છે અને આ રીતે નવસારીમાં મિલે સુર મેરા તુમારા એમ મિલે હાથ મેરા તુમારા એક સુંદર ઉત્સાહપૂર્વક આ ઉત્સવ ઉજવાયો અને આ ઉત્સવની પરંપરા અને જે વિગતો છે એ તમારા સુધી અમે પહોંચાડી. તો આ જ રીતે જોતા રહેજો navsari live. નવસારીમાં ક્યાં બની ઘટના એની માહિતી તમારા સુધી પહોંચાડતી 1 કરોડ 60 લાખ દર્શકો ધરાવતી આ ચેનલને વધુ લોકો સુધી પહોંચાડવા માટે શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરી એકવાર તમામનો આભાર અને મુસ્લિમ બિરાદરોને આજે મોહરમનું મુબારક.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.